નમસ્કાર મિત્રો, આજે આપણે ખડસલિયા ગામે આવેલા છીએ અને આજના યુગમાં આધુનિક ટેકનોલોજી અથવા આધુનિક ખેતી પદ્ધતિ અપનાવીને આપણે ખેતીની અંદર કેમ વધુ આવક મેળવી શકાય એમનું એક આ મોડેલ ફાર્મ છે. તો આ મોડલ ફાર્મની મુલાકાતે આપણે આવ્યા છીએ અને ખાસ આ જે ખેતી પદ્ધતિ અહીંયા અપનાવી છે એ ખેતી પદ્ધતિ બધા ખેડૂતો સુધી પહોંચે એમના વિશે આપણે થોડીક આજે વાત કરવાની છે. તો સૌ પ્રથમ જ તે આપણે વાત કરીએ તો આપણી સાથે જે ખેડૂત છે, જેમની આ વાડી છે, ત્યાં આપણે આવ્યા છીએ, તો એમને જ વિનંતી કરી કે તેઓ પોતાનો પરિચય આપે. તમારું નામ જણાવજો.
મારું નામ હિંમતભાઈ ને આપણે આંગણકા ખેતી કરેલી છે, ગામ આંગણકા, હિંમતભાઈ લાખાભાઈ ભીલ. મોબાઈલ નંબર 9979424244.
ઓકે, હિંમતભાઈ, તો હવે સૌપ્રથમ આપણે વાત કરીએ તો તમે જે આ અત્યારમાં ખેતી પદ્ધતિ અપનાવી છે એમની પ્રેરણા અથવા આ જે ખેતી પદ્ધતિ તમે કઈ રીતે કરી એની એ વિશે થોડીક વાત કરો.
સૌ પ્રથમ તો અમે લોકભારતી કેવી કે કૃષિ કેન્દ્ર, ટૂંકમાં આ બધા સાહેબોની મુલાકાત કરી. એ સાહેબોએ અમને બધી સલાહ આપી, વારંવાર અમે એની સલાહ લઈ ને પછી આ બધી ખેતી એના કહેવા મુજબ બધી ખેતી અપનાવી ટેકનોલોજી ને એના કહેવા પ્રમાણે હાલ્યા.
ઓકે, તો આપણે જે આપણું આ જે જમીન છે, મતલબ આ એરિયા છે, એ કેટલા વીઘાનો છે?
આ અંદાજે 4 વીઘા જેવો છે.
4 વીઘાનો. તો આ જે 4 વીઘાનો પ્લોટ આખો છે એની અંદર આપણે ખેત પદ્ધતિ કઈ રીતે કરી છે, એટલે કે પહેલેથી લઈને છેલ્લે સુધીની કઈ રીતના પાકો આપણે કરેલા છે એના વિશે થોડુંક વાત કરો.
હા, પહેલા તો જાણે સાહેબોને પૂછ્યું અમે, એટલે એને કીધું કે ભાઈ એરડી નો ખોળ, લીંબોળીનો ખોળ અને સેન્દ્રિય ખાતર, દેશી ખાતર, પછી જે આપણે અમુક ઘણી ઘણી વસ્તુ આવતી હોય એ બધી એમને પૂછી પૂછીને એ બધી વસ્તુ આમાં પાયામાં નાખી. પછી પહેલા મેં તરબૂચ બનાવ્યા હતા આમાં આખા પ્લોટમાં. તો તરબૂચની આવક અમારે એમાંય સારું રહ્યું ઘણું, કારણ કે 1.5 લાખ બહારના વીઘે તરબૂચ વેચાય અમે આમાંથી. અને પછી તરબૂચ હતા ત્યાં અમે રીંગણી સોંપી દીધી આમાં. એ પછી આમાં જેમ જેમ સાહેબોની સલાહ લેતા જાય ફોન કરી કરીને બધા કૃષિ વિજ્ઞાન કેન્દ્રવાળાની ને બધાની, એ લોકોએ જેમ જેમ કીધું એમ એમ અમે બધી આની સારવાર આપી.
ઓકે, હવે જે આપણે અત્યારમાં જે આ રીંગણીનો પાક અત્યારમાં ઊભો છે વર્ષ દિવસથી, તો આ વર્ષે આપણે રીંગણીની અંદરથી અંદાજે કેટલીક આવક તમે આમાંથી લીધી હશે 4 વીઘામાંથી?
હા, 4 વીઘામાંથી અંદાજિત 20 થી 22 લાખ જેવું ખરું.
20 થી 22 લાખ રૂપિયાના રીંગણા 4 વીઘામાંથી તમારે થયા છે.
હા, રીંગણા, હા રીંગણા જ તે હો.
ઓકે, સરસ. તો હવે જે આપણે તમે આ જે આપણે આ ખેત પદ્ધતિ અપનાવી છે તો એમાં કયા કયા પાકો કયા સમયે લીધા છે અને અત્યારમાં જે પાક ઊભો છે એની અંદર કઈ રીતની તમે માવજત આપો છો એને થોડીક વાત કરો.
હા, પેલા તો જાણે તરબૂચ જે 20થી 25 દિવસના થયા ત્યારે અમે રીંગણીનું રોપણ કરી દીધું હતું.
હમ હમ હમ
રીંગણીનું રોપણ કર્યું પછી તરબૂચ નીકળી ગયા, પછી રીંગણીની માવજત શરૂ કરી.
ઓકે.
એની માવજત શરૂ કરી પછી રીંગણા ત્યારના શરૂ છે ને તરબૂચમાં બહુ સારી આવક મળવી, એમ રીંગણીમાં સારી છે. તો એની સામે ઓર્ગોનિક પદ્ધતિ હતી 75%.
હમ
પછી ગ્રેડ બધા 52 34 આ જે આપણે ગ્રેડ આવતા હોય તે એ બધા વાપર્યા તો આ બધાને રીંગણીઓ વણના વરમાં વહી ગઈ છે.
હમ હમ હમ
આ સાહેબોની સલાહ મુજબ હાલવામાં અમારે એ ફાયદો કે અત્યારે અમારો ઘેરો આખો લીલો સમ ઊભો છે, બરોબર?
હમ હમ
જમરે છે કોક કોક પણ બહુ હોય 5% ઓછું.
ઓકે.
પછી હુકારાનો પ્રશ્ન હાવ ઓછા. એની સામે ઉત્પાદન આમ ગણો તો આવું કોઈ વરસ ભાલ્યું નથી એટલું ઉત્પાદન. આમ ગણીએ તો 8 મહિના તો રેગ્યુલર ઉતારીએ છીએ અમે 8 મહિનાથી. તો 8 મહિનામાં અમારે કોઈ થોડોક સમય એવો આવ્યો હતો ચોમાસામાં કે ઓછા રીંગણા ઉતર્યા, બાકી તો 50 મણ 60 મણ 70 મણ 50 મણ 60 મણ 70 મણ નો વારો દર વખતે નીકળે.
ઓકે, ખૂબ ખૂબ આભાર હિંમતભાઈનો કે જેમને આપણને આજે જે આપણું મોડેલ ફાર્મ છે એના વિશે થોડુંક આ વાત કરી અને રીંગણીના ખેતી અથવા મિશ્ર પાક પદ્ધતિ જેમ કે ટેટી, તરબૂચ અને એની સાથે રીંગણનો મિશ્ર પાક પદ્ધતિ કરીને એક વર્ષની અંદર કેમ વધુમાં વધુ આપણે આવક મેળવી શકીએ એમનું એક ઉત્તમ ઉદાહરણ છે એમને અહીંયા આ ગામની અંદર પૂરું પાડ્યું છે. અને આ જે મતલબમાં આધુનિક ખેતી પદ્ધતિ છે એ બધા ખેડૂતો સુધી પહોંચે અને એ આ પદ્ધતિ જોઈને મતલબમાં આગળ વધી શકે અને બીજા ખેડૂતો પણ આ રીતે પાક પદ્ધતિ અપનાવીને પોતાના ખેતરની અંદર વધુમાં વધુ આવક છે એ કઈ રીતે મેળવી શકે એમનો એક આ ઉત્તમ ઉદાહરણ છે એ એમને પૂરું પાડ્યું છે. તો ખૂબ ખૂબ આભાર હિંમતભાઈનો કે જેમને આજે એવી ખૂબ ખૂબ સરસ આપણે ખેડૂત મિત્રો માટે માહિતી આપી છે.